ગઈકાલે કોટના બીચ પર નાવા ગયેલા પાંચ વિદ્યાર્થીઓમાંથી ત્રણ વહેતા પાણીમાં ડૂબતા આબાદ બચાવ. ગઈકાલે વડોદરા શહેરના કોટના બીચ પર પારુલ યુનિવર્સિટીના પાંચ વિદ્યાર્થીઓ, બીજા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ કોટના બીચ પર ફરવા ગયા હતા. પાંચ વિદ્યાર્થીઓ રજાના દિવસ હોવાથી પાંચ વિદ્યાર્થીઓ સિંધરોડ પાસે આવેલા કોટના બીચ પર ફરવા ગયા હતા. વિદ્યાર્થીઓમાંથી ત્રણ વિદ્યાર્થીઓ નદીમાં નાહવા ગયા હતા, જેમાં એક યુવક જેનું નામ મનોજકુમાર મસ્તાન બેલીમ કોંડા, જે વહેતા પાણીમાં ડૂબવા લાગ્યો હતો. ગામના લોકો નદીના કિનારે હતા. ડૂબતા વ્યક્તિને પાણીમાંથી બહાર કાઢી સીપીઆર આપી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. હોસ્પિટલમાં લાવ્યા બાદ ડૂબનાર ગામના લોકો બચાવી હોસ્પિટલ ખસેડાયો હતો. હાલ એ વ્યક્તિની હાલતમાં સુધારો છે. ઘટનાની જાણ થતાં નંદેસરી પોલીસ સ્થળ પર દોડી આવી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
Subscribe now and press the bell icon. Never miss an update.